નમસ્કાર મિત્રો. મિત્રો, ગોપાલ ઇટાલિયાનું મિશન બે હજાર સત્યાવીસ શરૂ. ડેરા તંબુ વિસાવદરમાં યથાવત. શું સત્યાવીસમાં ફરી વિસાવદર ચૂંટણી લડવા જઈ રહ્યા છે? શું એક નવી ટીમ સાથે આગળ વધી રહ્યા છે? અને આ નવી ટીમ વિસાવદરથી શરૂ થઈ રહી છે, પરંતુ સમગ્ર ગુજરાતમાં તેની અસર પડશે. સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના સંગઠનમાં થોડા ઘણા થોડા ઘણા ફેરફાર થવા જઈ રહ્યા છે. આ તમામ બાબતે વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. વાત કઈ તેવી છે કે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરથી એક નવી શરૂઆત કરી દીધી છે. લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોનો આભાર માની રહ્યા છે અને હવે કહી રહ્યા છે કે તમે મને મત આપ્યા, હું આ પહેલા મત માગવા આવ્યો હતો, પરંતુ હવે જુવાનિયા માગવા આવ્યો છું. તમારા ઘરના, તમારા પરિવારના અમુક લોકો મને આપો, તમારા ગામના, તમારા પરગણાના અમુક લોકો આપો, અમુક યુવાનો મને આપો, હું વિસાવદરની કાયા પલટ કરી દઈશ. એક ગોપાલ સારો કે પાંચસો ગોપાલ સારા? મારે પાંચસો ગોપાલ આ વિસ્તારમાં બનાવવા છે. આ સાથે તેમણે જયેશ રાદડિયા, નીતિન રાણપરિયા, કિરીટ પટેલ પર પણ પ્રહાર કર્યા હતા. જેઓ કહેતા હતા કે ઓગણીસ તારીખ બાદ, ઓગણીસ તારીખના છ વાગ્યા બાદ આની દુકાન બંધ થઈ જશે. મારે વિસ્તારથી વાત કરવી છે તેના મિશન પર, તેની વાત પર, તેના સંકેત પર અને ગુજરાતના રાજકારણમાં તેની શું અસર પડી શકે તેના પર. પરંતુ આ પહેલા તેણે શું કહ્યું આપે સાંભળો.
જે અન્યાય અત્યાચાર છે એની સામે લડવા માટે ભગવાને ગોપાલ ઇટાલિયાને મોકલ્યો છે. દોસ્તો, તમે બધાએ મને આશીર્વાદ આપ્યો છે એટલે હવે તો હું એમેય ઢીલો નથી પડવાનો. પણ મિત્રો, મારી આપ સમા આપ તમામ સમક્ષ એક લાગણી છે, એક વિનંતી છે કે પરિણામ જે આવે તે, મારી ઈચ્છા એવી છે કે હવે હું અહીંયા રહેવાનો છું તો જેને જેને રાજકારણમાં અથવા સમાજમાં આગળ વધવું હોય એ પૂરી સક્રિયતા સાથે આપણી હારે જોડાઈ જાય. હું એવું ઈચ્છું છું કે આ પંથકમાં અનેક જુવાનિયાઓ જેને કાયદો શીખવો હોય, પોલીસ સ્ટેશનનું કામ કેમ થાય, મામલતદારનું કામ કેમ થાય, જીબીનું કામ કેમ થાય, અધિકારી હારે વાતચીત કેમ કરવી, વાયડા બહુ થતા હોય તેને કેમ જવાબ આપવો, ખોટી દમદાટી મારતા હોય શું કરવું, અરજી કેમ લખવી, આરટીઆઈ કેમ કરવી, કાગળ કેમ લખવા, કેસ કેવા હોય, કોર્ટ કેવી હોય, કચેરી કેવી હોય, અદાલતમાં શું હોય, જજ કેમ હોય. મારી ઈચ્છા એવી છે કે આ પંથકના બસો પાંચસો જુવાનિયાને મારે આ બધું હવે આવતા દોઢ બે વર્ષ શીખવાડવું છે. સારું કરવું કે ન કરવું કહેવાય, પણ એના માટેની પહેલી શરત એ છે કે ચોવીસ કલાકમાંથી આઠ નવ કલાક સુધી જે રાજકારણ કરવા માંગતા હોય ને આવે મારી હારે જોડાય. મારે બધું શીખવાડવું છે અને તમે બની જાઓ. છ આઠ મહિના ખાલી હારે રહો ને ત્યાં તમે ગમે એવો મોટો ફોજદાર હશે ને તો કહી દેતા થઈ જાવ હું છે.
એ તાકાત તમારી અંદર છે, પણ શીખવું પડશે. મને તો આવડે છે, બધું જ આવડે છે. બીજા બધા રોડ રસ્તાનું કામ, નદી નાળા, ગટર, ઝાડવું કાપવું, વરસાદ આવ્યો, અતિવૃષ્ટિ, તો બધું હાલતું રહે. મારી દિલની ઈચ્છા એવી છે કે મારે વ્યક્તિત્વ નિર્માણ કરવું છે, માણસનું ઘડતર કરવું છે. કેમ કે એક માણસ એક રોડ બને, જો એક રોડ બને તો એ બે વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે તૂટી જાય. વાત સાચી ખોટી? પણ એક માણસ જો ગોપાલ ઈટાલિયા હજર બમાઈ બનાવીને જાશે ને તો એ જીવે ત્યાં સુધી તૂટે નહીં. દોસ્તો, મારી ઈચ્છા એવી છે કે માણસ બનાવવા છે, માણસને નીડર બનાવવા છે, લીડર બનાવવા છે, તાકાતવાળા બનાવવા છે. અને એમાં હું હારે રહીશ અને પાછળ નહીં, પહેલો રહીશ. મારી હારે રાખીને મારે જુવાનિયા જે ગમે જ્ઞાતિના હોય, રોજ હારે ફરતા જાય, નાની મોટી ઘટના બહાર આવશે, એ ઘટનામાં આપણે આગેવાની કરશું, એમાં હું શીખવાડતો જઈશ. વાત સાચી છે ખોટી? ધારો કે ક્યાંક મારામારીની ઘટના બની, ક્યાંક ચોરીની ઘટના બની, પોલીસ સ્ટેશન ગયા, હાવ તાજો નવો જુવાની અહીંથી હોય, એ પહેલી વાર હારે આવે તો કાંઈ ખબર ન હોય. એને આપણી કાળજી લીધી, એને બહુ સારું કામ કર્યું, આપણી તરફેણમાં નહીં, સંવિધાનની તરફેણમાં, ભારત દેશની તરફેણમાં કામ કર્યું છે એમણે. આપણી ફેવર, આપણે કોઈને તરફેણ નથી જોતી, કોઈ સરકારી માણસ પાસેથી આપણે આપણી તરફેણ નથી કરાવી, પણ ભારત દેશ, ભારતનું સંવિધાન ને ભારતના લોકશાહીની તરફેણ તો કરે કે ન કરે? તો હું બધાયનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ચૂંટણીમાં ઘણું શીખવા મળ્યું, ઘણું જાણવા મળ્યું, ઘણું માણવાય મળ્યું. આ મલક, આ માયાળુ માણા, આ એના ગુંડા, આ એનો કિરીટ, બધું જાણવા માણવા જોવા મળ્યું. હું તમારા બધાનો આભાર માનતા પહેલા ફરી એક વખત મારી વાત યાદ કરાવું. હું અહીં રહું છું, ક્યાંય ગયો નથી ને ક્યાંય જવાનું નથી. વચ્ચે નાના મોટા કાર્યક્રમોમાં બહાર આવજા રહેશે મારી. મારી ઉપર કીચડ ઉછાળવા વાળા હતા ને આખી ગેંગ ભાગી ગઈ, કિરીટ પોતે હાજર નથી. અને સ્થાનિક નેતાનું લેબલ લઈને ફરતા લોકો ગાયબ છે. ફેસબુકમાં પોસ્ટ બંધ કરી દીધી, દુકાનને તાળું જ મારી દીધું. જયેશભાઈ એવું કહેતા હતા ઓગણીસ તારીખે દુકાન બંધ થઈ જાય. ક્યાં ગયા જયેશભાઈ? દુકાન તો એની બંધ થઈ ગઈ. ગોપાલ ઇટાલિયો આ ભેસાણમાં ઉભો. મિત્રો, અમે એવા ન ગુણા માણસ નથી કે કોઈનું અહેસાન ભૂલી જઈએ. પણ હું તમને મારી છેલ્લી વિનંતી ફરીથી કહું છું કે ચૂંટણીનું પરિણામ જે આવે તે, આપણે આ મલકમાં રોડ બનશે, નાળા બનશે, એ બધું બનશે, પણ હજાર બમ પાંચસો જુવાનિયા બનાવવાનો મારો સંકલ્પ છે ને એમાં તમારો ટેકો જોશે. એને વગર ડિગ્રીએ વકીલ બનાવવા છે કે કોઈ પણ માણસ આ વિસ્તારમાં અન્યાય કરે, અત્યાચાર કરે, એ ગુંડાઓ હોય કે પોલીસ હોય, મામલતદાર હોય કે લફંગા હોય, એની સામે ભીડાઈ જાય બાપો, અરે મોડો વટાડી દે એવા જુવાની આપણે બનાવવા.
અને એના માટે
આપે સાંભળ્યું કે ગોપાલ ઈટાલિયા શું બોલ્યા? વાત એ છે કે તેમણે ત્યાંના લોકો પાસે જુવાનિયા માંગ્યા અને કહ્યું કે દોઢ વર્ષ જેટલા સમયમાં હું તમને બદલી દઈશ. તેમણે કહ્યું કે જે ચોવીસ કલાકમાંથી આઠ નવ કલાક મને આપી શકે, રાજકારણમાં આપી શકે, તે મારી સાથે જોડાજો. એટલે કે વાત એવી છે કે જેને ફક્ત આમ આદમી પાર્ટીમાં જોડાઈને, ગોપાલ ઇટાલિયાની ટીમમાં જોડાઈને કામ ના કરવું હોય તેવા વ્યક્તિની જરૂર નથી. જે સતત સક્રિય રહે, એ વિસ્તારમાં કંઈ મુદ્દો બને તો સતત થોડી મિનિટોમાં આવી પહોંચે અને ત્યારબાદ લડાયક લડત આપે તેવા લોકોની શોધમાં ગોપાલ ઈટાલિયા નીકળ્યા છે. તેમણે કહ્યું કે જેને કાયદો જાણવો હોય, પોલીસ ખાતું જાણવું હોય, પછી જજ કેવા હોય, કઈ રીતે લડત અપાય એ જાણવું હોય, આરટીઆઈ કઈ રીતે કરાય, અરજી કઈ રીતે લખાય, આ બધું જેને જાણવું હોય તે મારી સાથે જોડાઈ જાઓ, આ વિનંતી છે, એવું પણ તેમણે કહ્યું હતું. અને ત્યારબાદ તેના વિરોધીઓ હતા તેનો ઉધડો લીધો, તેની વિશે વાત કરી હતી. તેમણે કહ્યું કે પાંચસો ગોપાલ આ વિસ્તારમાં બનશે તો આ વિસ્તારની કેવા પ્રકારની પરિસ્થિતિ થશે તમે વિચારી શકો. વાત અહીં નથી પૂરી થતી. ગોપાલ ઈટાલિયા વિશે અલગ અલગ સવાલો હતા પહેલા કે ભાઈ ગોપાલ ઈટાલિયા છે એ વિસાવદર પેટા ચૂંટણી હારશે તો ક્યાં જશે, શું કરશે? તમે જુઓ કે એમણે એ પણ કહી દીધું પોતાના ભાષણમાં કે હાર જીત થતી રહે, પરિણામ જે કંઈ પણ આવે તે. એટલે કે કદાચ એ પૂરા શ્યોર નથી અથવા તો તે બે હજાર સત્યાવીસના લક્ષ્યાંક સાથે હવે આગળ વધી રહ્યા છે. મતદાન પૂરું થાય અને ત્યારબાદ પછીના દિવસે એક બે દિવસમાં કોઈ વ્યક્તિ લોકો વચ્ચે પહોંચે, આ પ્રકારે આભાર માને અને નવી ટીમ બનાવવાની વાત કરે, એટલે તમે સમજી શકો કે તેનો સીધો ઈશારો, સીધો સંકેત આવનારી ચૂંટણીને લઈને હોય. એ નવી ટીમ બનાવવા માગે છે શેની માટે? બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી માટે. એટલે સત્યાવીસમાં તે વિસાવદરથી જ લડશે એ અત્યારે આપણે કન્ફર્મ માની શકીએ, જે પ્રકારે તેમણે વાતો કરી છે. એક વાત તે પણ હતી કે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું અગુડગું છે. ઉમેશ મકવાણા અને ગોપાલ ઈટાલિયા વચ્ચે સારા સંબંધો નથી, વિસાવદરમાં ફરક્યા નહીં, કડીમાં આંટો મારવા ગયા. આ આ તમામ વાત પરથી એવું કહેવામાં આવતું હતું કે એ બોટાદ પણ જઈ શકે છે. ભૂતકાળમાં સુરતથી હાર્યા પછી વિસાવદર, પછી બોટાદ, એવી પણ ચર્ચાઓ ચાલતી હતી. પણ આ તમામ ચર્ચાઓ પર ગોપાલ ઇટાલિયાએ અત્યારે પૂર્ણ વિરામ મૂકી દીધો છે. તેમની વાત પ્રમાણે તેઓ વિસાવદરથી ચૂંટણી લડશે. તમે જુઓ કે વિસાવદર ગુજરાતના રાજકારણમાં મહત્વની ભૂમિકા ભજવે. વિજય રૂપાણી પણ તમે જુઓ તો વિસાવદરના એક ગામથી, કેશુબાપા પણ વિસાવદરના એક ગામથી, એટલે નહીં કેશુબાપા તો પોતે વિસાવદરથી ચૂંટણી લડ્યા અને જીત્યા પણ ખરી, અને ત્યાં જીપીપી પણ બે હજાર બારમાં ચૂંટણી લડી, માફ કરશો ને, કેશુબાપાનો દબદબો કે કેશુબાપાના નામથી તો વિસાવદર ઓળખાતો. એટલે વિસાવદરમાંથી જે નેતા બહાર આવે તેની ગુજરાતના રાજકારણમાં અસર પડે. ગોપાલ ઈટાલિયા અત્યારે જીતે છે પેટા ચૂંટણીમાં તો પણ અસર પડશે, કિરીટ પટેલ જીતે છે તો પણ અસર પડશે. પણ વાત એ છે કે ગોપાલ ઈટાલિયા વિસાવદરમાં જે પ્રકારે ટીમ બનાવવા જઈ રહ્યા છે તે જ પ્રકારે આવનાર દિવસોમાં, આવનાર સમયમાં અલગ અલગ અન્ય વિધાનસભામાં પણ ટીમ બનાવી શકે છે. જે તે ત્યાંના સ્થાનિક નેતાઓ જે એ વિસ્તારમાં, એ વિધાનસભામાં લડવાના હશે ભવિષ્યમાં, એ લોકો ટીમ બનાવશે, પણ એક નવી ટીમ આમ આદમી પાર્ટીની ગુજરાતમાં બની શકે છે અને ગોપાલ ઈટાલિયા ફરી મોભાનું સ્થાન આમ આદમી પાર્ટીમાં મેળવે તો પણ નવાઈ નહીં, કારણ કે છેલ્લા ઘણા દિવસોથી જ, ઘણા મહિનાઓથી તમે માની લો કે સતત ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીમાં ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના સૌથી મોટા નેતાની ગણના કરવામાં આવે તો અત્યારના ગોપાલ ઇટાલિયાનું નામ લેવામાં આવે છે, કારણ કે એ સતત બોલતા રહે છે, લોકો વચ્ચે પહોંચ્યા છે અને વિસાવદરની ચૂંટણી જે રીતે તેઓ લડ્યા ત્યારબાદ તેમનું કદ પણ થોડું વધ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. વાત એ છે કે એક નવી ટીમ સાથે સત્યાવીસની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. આમ તો ઈસુદાન ગઢવી અને બધાએ ઇન્ચાર્જ, કો ઇન્ચાર્જની જાહેરાત કરી દીધી હતી અને જે જે તે વિધાનસભાથી લડવાની તૈયારી કરી રહ્યા છે એને ઇન્ચાર્જ તરીકે મૂકવામાં આવ્યા હતા. ઈસુદાનની જામખંભાળિયા બેઠક પર તો કો ઇન્ચાર્જની બહુ મોટી લાઈન હતી, દસથી પણ વધુ, એટલે કે અને તમે બીજા જે સક્રિય કાર્યકર્તાઓ છે એ પણ પોતપોતાની વિધાનસભામાં ઇન્ચાર્જ તરીકે, એટલે આમ આદમી પાર્ટીએ ત્યારે એક ઇશારો આપી દીધો હતો. પણ આ ફરી એક નવી શરૂઆત છે, સત્યાવીસની તૈયારી છે. ગોપાલ ઈટાલિયા કદાચ જો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી હારે છે તો સત્યાવીસમાં વધુ મત લઈને આવે એની શક્યતા વધુ જોવા મળી રહી છે, કારણ કે આ વખતેની પેટા ચૂંટણીમાં કદાચ કદાચ હારે તો જીતવાની શક્યતા છે, પણ કદાચ હારે તો એનું કારણ એક એ પણ હશે કે લોકો અસમંજસમાં હતા કે ભાઈ આ બહારથી આવ્યા છે, આને મત આપશું તો પછી પાછા વયા જશે, તો એ રીતની સ્થિતિ હતી ને એવો પ્રચાર પણ સામે કરવામાં આવ્યો હતો. પણ હવે તેઓ ત્યાં ડેરા તંબુ નાખીને બેઠા છે અને કહ્યું છે કે હું અહીં જ રહેવાનો છું. તેમણે તો ત્યાં દોઢ બે વર્ષ સુધી યુવાનો મારી સાથે જોડાય ત્યાં સુધીની વાત કરી, એટલે સત્યાવીસમાં લડશે ને જો લડે તો પછી ફાયદો પણ થાય. એટલે આ પ્રકારની સ્થિતિ છે, આ પ્રકારના સમાચાર છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ગોપાલ ઇટાલિયાએ મિશન બે હજાર સત્યાવીસની શરૂઆત કરી દીધી છે. ડેરા તંબુ યથાવત છે, પરિણામ આવનાર સમયમાં મળશે. સત્યાવીસ સુધીમાં એ વિસાવદરમાં વધુ દબદબો બનાવે, વધુ વર્ચસ્વ બનાવે અને અધિકારીઓ, સરકારી અધિકારીઓ સહિત તમામ જે વ્યક્તિઓ કોઈના કોઈ ઈશારે કામ કરે છે, સત્તાધારી પક્ષના ઈશારે કામ કરતા હોય તો એ તમામની ઊંઘ હરામ કરી દે તો નવાઈ નહીં. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. તેમણે પાંચસો ગોપાલ માગ્યા છે. વિસાવદરની જનતા પહેલા તો તેને જીતાડે છે કે નહીં, અને કદાચ હારે છે તો પછી પાંચસો ગોપાલ આપીને સત્યાવીસમાં જીતાડે છે કે નહીં તે પણ નજર રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. એક વાત લખજો કે ગોપાલ ઇટાલિયાનું મિશન વિસાવદર બે હજાર સત્યાવીસને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? આ લોકો માગી રહ્યા છે, જુવાનિયા માગી રહ્યા છે, નવી ટીમ બનાવવાની વાત છે, એ શું દર્શાવે છે? કારણ કે એક વાત એ પણ છે કે સુરતથી લોકોને બોલાવવા પડ્યા હતા, સુરતથી ટીમ આવી હતી. આમ આદમી પાર્ટીનું વિસાવદરનું સંગઠન તૂટી ભાંગી પડ્યું હતું. સુરતના લોકો, દક્ષિણ ગુજરાતના લોકો, આમ આદમી પાર્ટીના કાર્યકરો ત્યાં પ્રચાર કરી રહ્યા હતા. એ ફરી ઈચ્છતા નથી ગોપાલ ઈટાલિયા, એટલા માટે આ એક નવી શરૂઆત કરી દીધી છે. વાત એ પણ છે કે શું અસર પડી શકે નવી ટીમથી, શું પરિણામ આવી શકે, ગુજરાતના રાજકારણમાં શું અસર પડી શકે, આમ આદમી પાર્ટીમાં અંદર શું અસર પડી શકે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.